શું મિત્રો, તમે જાણો છો હિમાલયનો ઇતિહાસ શું હશે? તો આજે હું તમને જણાવીશ. હિમાલયનો ઇતિહાસ ભૌગોલિક, સાંસ્કૃતિક અને રાજકીય રીતે સમૃદ્ધ છે, જે લગભગ સિત્તેર મિલિયન વર્ષો પહેલાં ભારતીય અને યુરેશિયન ટેક્ટોનિક પ્લેટોના ટકરાવવાથી શરૂ થયો હતો. પ્રાચીન કાળથી તે પૌરાણિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે, જે બરફનું નિવાસસ્થાન તરીકે ઓળખાય છે. એ હિન્દુ દેવી દેવતાઓનું ઘર માનવામાં આવે છે. પ્રાચીન ઇતિહાસમાં તે અલેક્ઝાન્ડર the great જેવા વિજેતાઓ માટે રસ્તો રહ્યો છે અને આધુનિક સમયમાં તે ભારત અને ચીન વચ્ચેની મહોમોહન મેકમોહન રેખા જે ભૌગોલિક વિરોધનું કેન્દ્ર રહ્યું છે. ટેક્ટોનિક પ્લેટનું ટકરાવવું. હિમાલયનું નિર્માણ લગભગ ચાલીસથી પચાસ મિલિયન વર્ષો પહેલાંનું થયું હતું, જ્યારે ભારતીય અને યુરેશિયન ટેક્ટોનિક પ્લેટો ટકરાઈ હતી. આ અથડામણને કારણે પર્વતમાળાનું નિર્માણ થયું હતું, જે હજુ પણ દર વર્ષે લગભગ એક ઇંચ જેટલી ઊંચી થઈ રહી છે. આ પર્વતમાળા લગભગ ચાર પોઈન્ટ બે મિલિયન ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલી છે અને તે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પછી સૌથી વધુ બરફ ધરાવે છે, જેને પૃથ્વીનો ત્રીજો ધ્રુવ પણ કહેવામાં આવે છે. સાંસ્કૃતિક અને ધાર્મિક ઇતિહાસ. હિમાલયનું હિન્દુ, બૌદ્ધ અને અન્ય ધર્મોમાં ઊંડું સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્વ છે. તે દેવી દેવતાઓને, ખાસ કરીને ભગવાન શિવ અને માતા પાર્વતીનું નિવાસસ્થાન માનવામાં આવે છે. તે ગંગા, સિંધુ અને બ્રહ્મપુત્રા જેવી મુખ્ય નદીઓનું ઉદ્ગમ સ્થાન છે. તે આયુર્વેદ માટે ઔષધિઓનો ભંડાર છે. મહાકવિ કાલિદાસ જેવા વિદ્વાનોએ હિમાલયને પૃથ્વીનો માનદંડ કહ્યો છે. પ્રાચીન સંસ્કૃત લખાણોમાં તેને હિમાવત અથવા હિમાલય તરીકે ઓળખવામાં આવે છે.